તને બોલ છે વાળા કુળનો. અમે રજપૂતની રીત ખીજવિયા ખારા હોય, પણ માગી લે વચન પ્રેમથી, તને બોલશે આ વાણા કુળનો.
હું આપને સાચા દિલથી ચાહું છું.
ખબર જ હતી કે સ્ત્રીની જાત માગી માગીને બીજું તો શું માગશે? એ અમે બોલ દીધો તમે લેજો નિભાવી.
અમે બોલ દીધા અમે લેશું નિભાવી.
અમે બોલ દીધા તમે લેજો નિભાવી.
તમે બોલ દીધા અમે લેશું નિભાવી. મેરે દયું રે કોઈ જાદુગરી આયો.
પ્રીત કેરી નવી રીત લાયો.
મેરે દયું રે કોઈ જાદુગરી આયો.
અમે બોલ દીધા તમે લેજો નિભાવી.
તમે બોલ દીધો અમે લેશું નિભાવી. તો આપનું નામ તો કહો.
આ ઘુમલી મારા બેસણા અને વળી ધાતલ વડ મારા ગામ. પણ જેઠારે વાળાનો બેટડો, એ વીર માંગડો મારું નામ. ઘુમલી મારા બેસણા, ધાતલ વડ મારા ગામ, જેઠાવાળાનો બેટડો, વીર માંગડો મારું નામ. તો આપનું નામ કહો.
વડગ મારી દાદડી અને પાટણ મારું ગામ. એ પણ નગર શેઠની હું દીકરી, એ પદ્માવતી મારું નામ. વણ અમારી જાતડી પાટણ મારું ગામ, નગર શેઠની દીકરી પદ્માવંતી મારું નામ. તો માંગડાવાળા, આપ અત્યારે કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે પદ્માવંતી, અત્યારે હું મામાની ઘુમલી તરફ જઈ રહ્યો છું.
તો ભલે માંગડાવાળા, ફરી પાછા અહીંયા મળશું.
ભલે પદ્માવંતી. કાળુજી,
બાપુ, ચાલો ચાલો.
સાંભળી જાઓ, વાદીપુરા ગામ ખીમજીભાઈ પ્રેમજીભાઈ સાકરિયા નામ 200 રૂપિયા માતાજીના ધર્માદામાં આપે છે. બોલો અંબે માત કી જય.
આપણે ભાણ જેઠો એને તો એમ તો ખરેખર મોકો છે, પણ ભાણ જેઠાની ગાયો એને ઘર વાળી લે તો ખરેખર મોકો છે. ચાલો ચાલો ચાલો.
સુણો મારો રાતણો શિરતાજે, સુણો મારો રાતણો શિરતાજે, દુખી દુખી એ મુજને જાણ કરો. પ્રધાનજી, આપણા રાજમાં સૌ સુખી છે ને?
જી બાપુ. એ સૌ સુખી જ હોય ને બાપુ.
તો ભલે તમે ચોકી ફેરો કરો, મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
રાજના દરવાજે જઈ અને એને કહો કે ચાર ઘોડેસવાર અંદર આવવાની રજા માંગે.
એ ભાઈ, ચાર ઘોડા પર અંદર આવવા રજા માંગે.
રજા માંગે. બાપુ, ચાર ઘોડે સવાર આયા હે, અંદર આવવાની રજા માંગે.
આવાજ.
આ ઘુમલી મારા બેસણા અને મળી ધાતર વડ મારા ગામ.
અરે આવો આવો ભાણેજ માંગણાવાળા, આવો.
હા મામા.
એ રામ રામ મામા.
રામ રામ મામા રામ.
રામ રામ કાકા.
બહાર ગયો તો કામ.
આ બહાર ગયો તો હમણાં.
ડબલું લેતો ગયો તો. ભાઈ ગામનું.
બહાર ગામનું કહું છું.
તે બહારનું ખાલી.
હા, ભાઈ બાપ.
પ્રધાનજી.
જી બાપુ.
એ રામ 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 રામ. શું હારું ને ભાઈ ભૂપતભાઈ?
એ, આને દાંત નથી.
પ્રધાનજી.
જી બાપુ.
ભાણેજ માંગણાવાળા આવ્યા છે તો રાજમાંથી સારામાં સારી ગાનાવાલી બોલાવો.
ભલે બાપુ.
હાવ એમ એમ બાપુ.
રાણીજી, ભાણેજ માંગણાવાળા ઘોડા દોડાવી દોડાવીને થાક્યા છે, તો એને મહેલમાં આરામ કરવા માટે લઈ જાઓ.
ભલે.